આજ હું ગ્રાઉન્ડ લેવલે લોકોને મળું છું, લોકો પાસે જાઉં છું, મને ફોન કોલ્સ આવે છે, મને કહે છે, ત્યારે જઈને અંદર. Hello guys, welcome back to my new video. મિત્રો, આજનો વિડીયો તમે સ્કીપ નહીં કરશો, આખો વિડીયો જોશો અને તમારા મિત્ર વર્તુળને પણ શેર કરશો. જીવનની અંદર કેટલી બધી આપણને શિકાયતો હોય છે, આપણા શરીરને લઈને હોય કે પછી આપણે રહેવાને લઈને હોય કે આપણી ફેસિલિટીઝ બાબતોને લઈને હોય, અઢળક શિકાયતોની સાથે આપણે જીવીએ છીએ. ક્યાંક એવી પરિસ્થિતિઓ આવીને ઊભે છે કે જે આપણને અંદરથી ઝંઝોડી મૂકતી હોય છે, ત્યારે આપણને ખબર પડે છે કે ખરેખર આ શું થઈ રહ્યું છે, કાશ હું આમ હોત કે કાશ હું આમ હોત કે કાશ હું તેમ હોત. આજ આજ હું ગ્રાઉન્ડ લેવલે લોકોને મળું છું, લોકો પાસે જાઉં છું, મને ફોન કોલ્સ આવે છે, મને કહે છે, ત્યારે જઈને અંદરથી એક શુક્ર અદા કરું છું કે અલ્લાહ, તારું શુક્ર છે કે આજ હું આવી પરિસ્થિતિની અંદર જીવું છું. એવી કોઈ મુસીબતોમાં નથી, હું હેમખેમ છું, મારું શરીર સારું છે, હું સારી રીતે ચાલી શકું છું, સારી રીતે બેસી શકું છું, ક્યાંય બીજી શરીરમાં કોઈ એવા પ્રકારની તકલીફ નથી, એટલે લાખો કરોડો અહેસાન કહેવાય. પરંતુ ક્યાંક એવી પરિસ્થિતિઓ આવીને ઊભી જતી હોય છે કે જે લોકો બિચારા માજૂર છે, જે મઝલૂમ છે, જે બિચારા એવી એવી બીમારીઓની અંદર મુબ્તલા છે કે હું મારા શબ્દોની અંદર બયાન નથી કરી શકતો. એ લોકોની પરિસ્થિતિઓ એટલી ગંભીર થઈ જાય છે, ઘર ગુજરાન ચલાવવું એટલું ગંભીર થઈ જાય છે કે કેવા જાય તો કોને કેવા જાય, ન કોઈને કહી શકે છે. ઘણા તો એવા ખુદ્દાર લોકો છે. હું તમને વાત કરું, પરંતુ એક વાત જણાવી દઉં ખાસ એવું કે ઉવેશભાઈનો જે આપણે વિડીયો બનાવ્યો, એ ઉવેશભાઈના વિડીયોથી મને એટલી આશા હતી કે એપ્રોક્સિમેટલી આપણા યુટ્યુબની અંદર જે ત્રણ હજાર કે ચાર હજાર કે પાંચ હજાર લોકો જુએ છે, એ તમામ પોતાની ફરજ સમજીને જો કદાચ સો સો રૂપિયા પણ નાખશે તો એપ્રોક્સિમેટલી એમનો જે ખર્ચો છે, એમનું જે ઘર ગુજરાન છે ને સાથે એમને જે ધંધો કરવાની વ્યવસ્થા છે એ આપણે બધા કરી શકીશું. હું એટલો સક્ષમ વ્યક્તિ નથી કે હું એક જ વ્યક્તિ અને કોઈને પણ કદાચ માની લો કે એક સાથે એટલું મોટું બર્ડન આવે તો સ્વાભાવિક છે કે ભારે પડવાનું જ છે. પરંતુ ઝાઝા હાથ રણિયામણાના એક ઉદ્દેશ્યથી, એક હેતુથી કે ભાઈ એક ભાઈને ત્યાં આપણે એ પરિસ્થિતિમાંથી ઉગારી લઈએ, આપણે પોતાની, આપણા સૌની એક ફરજ છે. જે લોકો આજ આજના સમયની અંદર માત્ર સો રૂપિયા કોઈ મોટી કિંમત ન કહી શકાય, બહુ નાની અમથી કિંમત છે. આપણે ક્યાંક ને ક્યાંક અલગ અલગ બાબતોની અંદર આપણે સારો એવો પૈસો વેડફી નાખીએ છીએ, પરંતુ આ રાઈટ ટાઈમ છે, આ રાઈટ જગ્યા છે કે જ્યાં આપણે એ લોકોને આપી શકીએ, આપણે કંઈક ને કંઈક નાની અમથી મદદ કરી શકીએ. વિડીયોના માધ્યમથી હું એટલું કહું છું કે ભાઈ ત્રણ હજાર લોકો, એક એટલીસ્ટ ત્રણ હજાર લોકોએ જો સો સો રૂપિયા આપ્યા હોત ને તો પણ સારું એવું ફંડિંગ ભેગું થઈ શક્યું હોત અને સારી રીતે કામ કરી શક્યા હોત. આજે આપણા વિડીયોને ચોત્રીસો પાંત્રીસો લોકોએ જોઈ નાખ્યો છે, પરંતુ જ્યાં મારું થિંકિંગ હતું એનાથી હું ખોટો સાબિત થયો છું. બહુ નોર્મલ રકમ એકઠી થઈ છે, એટલે કે માત્ર ચોવીસ કલાકની અંદર કાલ ચાર વાગ્યાથી લઈને અત્યારે ચાર વાગ્યા સુધી અઢાર હજાર રૂપિયો આપણા ખાતાની અંદર આવ્યો છે. કોઈ કે બસો, કોઈ કે પાંચસો, કોઈ કે હજાર. સલામ છે આ તમામ લોકોને કે જે લોકોએ મારા વિડીયોને ધ્યાનમાં રાખી મારી ઉપર વિશ્વાસ કરી ને એકાઉન્ટની અંદર નાખ્યો છે. મેં યુપીઆઈ નંબર એ માટે રાખ્યા છે કે ભાઈ એક આપણા વિડીયો થકી કેટલું ફંડ આપણે ભેગું કરી શક્યા છીએ, ત્યાં સુધી આપણે પહોંચતું કરી શક્યા છીએ. અને ત્યાં સુધી કે મેં એવું વિચાર્યું છે કે આપણે તેમને હોસ્પિટલે લઈ જઈશું, ત્યાં ટ્રીટમેન્ટ કરાવીશું અને ત્યાંથી ફરી પાછું ઇન્શાલ્લાહ આપણે એને હેમખેમ લાવીશું. ત્યાં સુધીની ઝુંબેશ એક મારા તરફથી મેં ચાલુ કરી છે. મિત્રો, બીજી તમને એક વાત કરું તો આજ સવારના મને રાત્રે એક વાગ્યે મને એક મેસેજ આવ્યો, એક કમેન્ટ આવી વિડીયોમાં, એ કમેન્ટ ત્યાં છે પણ, કે એવી ખતરનાક ને એવી ભયંકર પરિસ્થિતિમાં છે કે હું મારા શબ્દોમાં બયાન નથી કરી શકતો. ગરમીની અંદર આપણે રહેવું હોય આપણા ઘરની અંદર ને નોર્મલ બે મિનિટ માટે લાઇટ જતી હોય ને તો આપણે ઘરની અંદર તલપાપડ થઈ જઈએ છીએ, બહાર નીકળી પડીએ છીએ, ક્યાંક હવા ખાવા નીકળી પડીએ છીએ. પરંતુ હું તમને એક વાત કરીશ તો મારું તો ત્યાં જઈને ઝહેન જ કામ કરતું બંધ થઈ ગયું. શબ્દો જ નથી કે કયા શબ્દોમાં હું એ બયાન કરું. એટલી જબરજસ્ત ભયંકર બીમારીની સાથે ઘરની અંદર એમ કહેવાય ને કે ઘરમાં પ્લાસ્ટર નહીં. આજ સવારના જ મેં ત્યાં જઈને મુલાકાત લીધી અને એની ખુદ્દારી સલામ છે. વિડીયોની સામે આવવા તૈયાર નહીં, વિડીયોની અંદર કંઈ નાખવા માટે તૈયાર નહીં, પરંતુ મને થયું કે લાવો ચાલો હું તમારી સમક્ષ આ બાબતને મારા શબ્દોથી રજૂ કરું. એ ઘરની અંદર ના તો પ્લાસ્ટર છે, ઘરની છત જે છે એ છતની અંદર કહેવાય ને કે પતરા લાગેલા છે. તમે સમજી શકો છો કે ગરમીની અંદર પતરા કેટલા તપે છે. ચલો વાંધો નહીં, પતરા લાગેલા છે પણ it's okay, પરંતુ એ ભાઈને એક જે બીમારી છે એટલે કે પોલિયો થઈ ગયો છે અને એને ઇન્જેક્શન મારવામાં આવ્યું હતું, ત્યાર પછી એમનું આખું શરીર કામ કરતું બંધ થઈ ગયું છે. એક જ દિશામાં, એક જ સિચ્યુએશનમાં, એક જ પોઝિશનની અંદર એ જીવે છે અને એમ કહેવાય ને કે સીધું સપાટ સુવે છે, પીઠના બળે સુવે છે, એટલે કે પીઠ ઉપર ઘણા બધા એવા પ્રકારના ફોલ્લા થવાનો ભય રહે, ન હાલી શકે છે, ન ચાલી શકે છે, ન ન બોલવામાં ઘણી બધી તકલીફ છે. એમ કહેવાય કે બેસી નથી શકતા, ઊભા નથી રહી શકતા. એના જ બાજુના રૂમની અંદર એમના મધર અને ફાધર આ બંને પથારીવશ છે એમ, અને એ લોકો પણ કહેવાય ને કે પેશાબની નળીઓ લાગેલી હતી. મંઝર બહુ ખતરનાક હતું, મગજ કામ કરતું બંધ થઈ ગયું કે ખરેખર હું શું એમ. મારી જાતને એ લોકોને જોઈને બહુ ધન્ય માન માનું છું કે આવી પરિસ્થિતિની અંદર આપણે, તમે, હું, આપણે જોઈએ છીએ આવી કોઈ બીમારીમાં આપણે મુબ્તલા નથી. આજ ખબર નહીં, આ તો મારી સામે વાત આવી, આવા તો કેટલા બધા લોકો હશે, કેટલા બધાની એવી પરિસ્થિતિઓ હોય છે, એ લોકો લોકો ખુલીને સામે નથી આવી શકતા. આવી સિચ્યુએશનની અંદર લોકો જીવે છે.
મારી બસ બધાથી એટલી જ અપીલ છે કે તમારી આજુબાજુમાં ક્યાંય આવા લોકો રહેતા હોય, તમારી આજુબાજુની અંદર ક્યાંક એવા લોકો હોય, કોઈ એક વ્યક્તિ સ્વાભાવિક છે કે એ બધું પુરવાર ન કરી શકે. સાયકલની પંક્ચરની નોર્મલ એવી દુકાન છે, હું કોઈનું નામ નહીં લઉં કારણ કે એની ખુદદારીને હું સલામ કરું છું, પરંતુ જેટલું પણ શક્ય બનશે એટલું હું લોકોની વચ્ચે જઈ મારાથી ખુદથી જેટલું શક્ય બનશે એ બધું એકઠું કરીને એનું ઘરગુજરાન છે અથવા તો એની દવાઓ છે, એની જે પરિસ્થિતિઓ છે એમાંથી એને નીકાળવાનો પ્રયત્ન કરીશું. એમણે કીધું કે હોસ્પિટલથી તો કોઈ મતલબ જ નથી, જ્યારે અલ્લાહને એવું લાગશે સારું કરવાનું ત્યારે એ સાજા થશે, બાકી તો એ સાજું થવાની કોઈ શક્યતા નથી. તમે વિચાર તો કરો કેવી કેવી પરિસ્થિતિની અંદર લોકો જીવે છે. આપણે એમ સમજીએ છીએ નોર્મલ એક મુસીબત આવે છે તો આપણે એમ કે આબ ફાટી ગયું, આવડી મોટી મુસીબત તે મારા માટે આપણે ઉપર જોતા હોઈએ, હું જ દેખાયો. પણ આ આ આ આવા લોકો બિચારા કોને કહેવા જાય, કઈ પરિસ્થિતિની અંદર જીવે છે એ મેં જોયું છે. હું ગ્રાઉન્ડ લેવલે જાઉં છું, લોકોને મળું છું, લોકો સાથે બેસું છું, લોકો સાથે વાતચીત કરું છું, પરંતુ આજ આપણે બધાએ સાથે મળીને આવા લોકોનું વારે આવવું પડશે. આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી આ લોકોની મદદ કરવી પડશે. બધાને સલામ છે કે મારા એક જ વિડીયોથી તમે અઢાર હજાર રૂપિયો એપ્રોક્સિમેટલી બધાએ સાથે મળીને એમાઉન્ટ જમા કરાવી દીધું છે. હજી સુધી મને લાગે છે કે હવે મારે રૂબરૂ તમામનો સંપર્ક કરવો પડશે. હું જઈશ, રૂબરૂ આવવાનો છું ઇન્શાલ્લાહ. આજથી જ શરૂ કરી દઉં એટલે આ વીકની અંદર ઉવેશભાઈની ટ્રીટમેન્ટ છે પૂરી થઈ જાય. માજી છે, જે ભાઈ છે, જે બાપુજી છે, આ લોકોને પણ ક્યાંક એવી પરિસ્થિતિની સેવાની જરૂર પડે તો આપણે કરીએ, આપણે વહારે આવીએ, આપણે બધા સાથે મળીને આપણો પરિવાર છે. અને તમામને મારે એટલું પણ કહેવું છે કે જેની પાસે પૈસો છે ને એ પૈસાનો આ મઝલુમો છે, જે બિચારા ગરીબો છે, જે બિચારા આવી બીમારીઓની અંદર મુબ્તલા છે, એ લોકો માટે ઉપયોગ નથી કરી શકતા ને તો એમ હું એમ કહું છું કે એ લોકો માત્ર એના પૈસાના ચોકીદાર છે. આવો, સામે આવો, ખુલીને આવો, બિંદાસ આવો, સાથે મળીને આપણે એક નવો વર્ગ ઊભો કરી શકીએ. આ લોકોને આપણે એક સપોર્ટ આપી શકીએ, પુશ કરી શકીએ, એક ધંધાકીય લેવલે પણ એ લોકોને આપણે આગળ વધારી શકીએ, એક નાની અમથી આપણે દુકાન સ્ટાર્ટ કરાવી શકીએ, ઘણું બધું કરી શકીએ, ધારું ધારીએ એટલું બધું કરી શકીએ. બસ દુઆ કરું છું કે અલ્લાહ એટલો સક્ષમ બનાવે કે આવનારા સમયની અંદર મારે કંઈ આ પ્રકારનો વિડીયો ન બનાવવો પડે. હું ખુદ ત્યાં જઈને ડાયરેક્ટ અમલવારી હોય કે ચલ ભાઈ બોલ, શું જોઈએ છે, શું જરૂર છે, અલ્લાહના ફઝલો કરમથી બસ અલ્લાહ મને એટલો સક્ષમ બનાવે. પરંતુ આજ આ પરિસ્થિતિની અંદર આપણે બધાએ સાથે મળીને કામ કરવું પડશે. મેં યુપીઆઈ પિન નંબર, મારા મોબાઈલ નંબર, મારી બેંક ડિટેલ બધું જ આપી છે. દરેક વસ્તુ કંઈ પણ કરીશ એ હું મારા વિડીયો થકી કરીશ અને તમારા સમક્ષ મૂકીશ કે તમારો પૈસો છે એ રાઈટ જગ્યાએ જાય છે, રાઈટ જગ્યાએ એનું કામ થાય છે, લોકોની સુખાકારીમાં એ પૈસો ફાયદો કરાવશે ઇન્શાઅલ્લાહ. તો મિત્રો, જેટલા પણ લોકો મારા વિડીયોઝ જોઈ રહ્યા છે, જેટલા પણ લોકો જે કંઈ પણ મારા વિડીયોઝ થકી પૈસા આપવા માંગે છે, એ તમામ આ મારા યુપીઆઈ પિન નંબર છે, એની ઉપર શક્ય બને એટલું નાખો. માત્ર જે વિડીયો જુએ છે સો સો રૂપિયા પણ નાખશે ને તો અઠવાડિયાની અંદર આપણે બહુ મોટી ઝુંબેશમાંથી બહાર નીકળી શકીશું.
મળીએ છીએ ફરી પાછા નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, મઝલુમો છે, ગરીબો છે, એનું ધ્યાન રાખો. બાય બાય, આવજો.